યુવાનો મોબાઈલની દુનિયાથી દૂર રહે અને રમતગમતની દુનિયા સાથે સંકળાયેલા રહે, એટલે કે ક્રિકેટ. શ્રીરંગ રાજેશ આયરે યુવા કાઉન્સિલર દ્વારા એક ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ડે નાઇટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હોય, તેમાં ઘણી બધી ટીમોએ ભાગ લીધો છે. ક્રિકેટના કોઈપણ ફોર્મેટમાં ક્રિકેટ પ્રેમીઓ ફિટ થઈ અને તેનો આનંદ લેતા હોય છે. Vadodara માં બોક્સ ક્રિકેટના જન્મદાતા એવા રાજેશ આયરે તેમજ શ્રીરંગ રાજેશ આયરે દ્વારા સતત ત્રીજી વખત ફટાફટ ક્રિકેટ એવી Bombay style open box day night tennis cricket tournament Jhansi ki Rani ground ખાતે આયોજન કરવામાં આવ્યું છે. વિસ્તારના યુવાનો અને બાળકો મોબાઈલની લતમાંથી મુક્ત બની રમતની દુનિયામાં જોડાય તેવા પ્રયત્ન સાથે જ બહોળા પ્રતિસાદ સાથે અહીંયા બહોળો પ્રતિસાદ પણ મળી રહ્યો છે. મોટી સંખ્યામાં ક્રિકેટ રસિકો આ મેચમાં ક્રિકેટની મજા માણી છે. મોબાઈલ સહિત અન્ય લતમાંથી મુક્ત થાય તેવા પ્રયાસ સાથે જ ટુર્નામેન્ટમાં 228 ટીમોના 2000 જેટલા યુવાનોએ ભાગ લીધો છે. રોજ હજારો યુવાનો આનો આનંદ માણે છે. Quarter final, semifinal, tournament final સુધી પહોંચી. પૂર્વ ક્રિકેટર કિરણ મોરે પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. SRP 11 versus Rameshwar fighter વચ્ચે જંગ જામી, જેમાં રામેશ્વર ફાઇટરનો વિજય થયો. મિત્રો, ફાઇનલ ગુરુકુલ અને સાઈનાથ વચ્ચે રમાઈ, સાઈનાથ 2 વચ્ચે રમાઈ, જેમાં ગોકુલ ટીમનો વિજય થયો છે. મેચને વધારવા માટે જેકોબ માર્ટિન પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ખરાખરીનો જે જંગ જામ્યો તે જોવા લાયક હતો. ગોકુલ ટીમે પ્રથમ ઇનિંગમાં 71 રન બનાવ્યા. રામેશ્વર ફાઇટરે 35 રન બનાવ્યા. 35 રનમાં ઓલ આઉટ થઈ ગયા. ગોકુલ ટીમનો વિજય થયો. પૂર્વ ક્રિકેટર જેકોબ માર્ટિન તેમજ રાજેશભાઈ આયરે તેમજ શ્રીરંગ રાજેશ આયરેના હસ્તે ટ્રોફી પણ આપવામાં આવી. બેસ્ટ બોલર, બેસ્ટ બેટ્સમેન અને ઓલરાઉન્ડરને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા. 15,000 રૂપિયા તેમજ ટ્રોફી આપી રામેશ્વર ફાઇટર ટીમને પ્રોત્સાહિત કરવામાં આવી. વિજેતા ગોકુલ ટીમને 31,000 તેમજ ટ્રોફી આપી વિજેતા કરવામાં આવ્યા છે, પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે.
Open box day night tennis cricket ટુર્નામેન્ટના સમગ્ર ગોરવા, ગોત્રી, સુભાનપુરા, ઇલોરા પાર્ક અને ખાસ કરીને વોર્ડ નંબર 9ના યુવાનોને આજે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કોઈ એક ટીમ તો જીતી છે, એને તો ખાસ અભિનંદન, પણ સાથે સાથે આ એક જ સાથે 228 ટીમો રમી છે, એટલે જે રમ્યા છે બધા જ લોકો જીત્યા છે. અને બધા જ યુવાનોને જે અમારું મોટિવેશન હતું કે ભાઈ, જે લોકોને મોબાઈલમાંથી દૂર કરીને મેદાન સુધી પહોંચાડવાના, તો સ્વાસ્થ્ય સાથે સાથે અને સંગઠન સાથે સાથે સૌથી આનંદની વાત તો એ છે કે ખૂબ સ્પોર્ટમેન સ્પિરિટથી બધી જ ટીમો જ્યારે રમી છે ત્યારે સૌ લોકોને હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજે તમે જુઓ કે રનર્સઅપની અંદર બી અમારી રામેશ્વરની ટીમ, સાથે સાથે જે અમારે ગોકુલની ટીમ છે, એમાં ગોકુલની ટીમનો વિજેતા થયો છે. અને એમાં પણ Vadodara શહેરના તમે જુઓ કે બધા જ ક્રિકેટરોને અમે અહીંયા અમારા બેનર હેઠળ એમને પ્રોત્સાહન રૂપે જ્યારે અમે એ જ્યારે છોકરાઓને રમાડતા હતા અને એમાં પણ કિરણભાઈ મોરે અને આખા દેશની અંદર ને વર્લ્ડની અંદર જેમનું નામ છે, એ પણ મોટિવેશન આપવા માટે પોતાના માતા બીમાર હોવા છતાં પણ અહીંયા આવીને એક કલાક સુધી લોકોની વચ્ચે રહ્યા અને છોકરાને ખૂબ પ્રોત્સાહિત કર્યા. સમગ્ર અમારું સાઈનાથ એમને ખૂબ ખૂબ આભાર માને છે. એ જ રીતના જેકોબભાઈ માર્ટિન એ છેલ્લા સુધી, મેચ સુધી દરેક છોકરાઓને પ્રોત્સાહિત કરી એમનો ફાઇનલ અને રનર્સઅપને બી એમને ટ્રોફી અર્પણ કરી છે. Vadodara શહેરના દરેક સાંસદ હશે, ધારાસભ્ય છે, Vadodara મહાનગરપાલિકાના છે અને ખાસ કરીને Vadodara મહાનગરપાલિકાનો પણ આભાર માનીએ છીએ કે આ ગ્રાઉન્ડ રૂપે Vadodara અને સાથે સાથે આ ગોરવા પોલીસથી માંડીને લક્ષ્મીપુરા પોલીસ અને Vadodara પોલીસ કમિશનરનો પણ આભાર માનીએ છીએ. અને સૌથી વધારે આ વિસ્તારના આજુબાજુના સોસાયટીના દરેક રહીશોને અને સૌથી વધારે કે સૌ યુવાનોએ કે એકી સાથે રોજના 4-4, 5-5 હજાર યુવાનો આવે અને 2531 યુવાનો આવ્યા અને એની અંદર બી તમે 200 ટીમને જ્યારે એમને કીટ આપવામાં આવી, એમને ટી શર્ટ આપવામાં આવી અને સાથે આજે રનર્સઅપ બી જીત્યા છે, ત્યારે સૌને, ખાસ કરીને ગોકુલ ટીમને અને રામેશ્વર ટીમને, આજના જે વિજેતા છે એમને ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર યુવાનોને આ જ રીતના રમતા રહો, જે રમશે એ જીતશે. આજે બધા જ રમ્યા છે અને આજે બધા જ જીત્યા છે. વંદે માતરમ, ભારત માતા કી જય, અસ્તુ, જય સાઈનાથ.
Open box day night tennis cricket tournament માનનીય પ્રધાનમંત્રીના જેવી રીતે પ્રધાનમંત્રી શ્રીએ ફિટ ઇન્ડિયા અંતર્ગત જે મિશન ચલાવ્યા છે અને તમામ યુવાનોની અંદર જે ફિટનેસને લઈને જે મોબાઈલ યુગથી દૂર રાખવા માટે જે તમામ પ્રકારના માનનીય પ્રધાનમંત્રી પણ હવે આવનારા સમયની અંદર જે સ્પોર્ટમેન તેમજ તમામ રમતગમત ક્ષેત્રે હવે લોકો પોતે રમીને આગળ વધે, દેશનું નામ રોશન કરે, એવી જ રીતે અમારા વિસ્તારની અંદર વોર્ડ નંબર 9ની અંદર પણ એક એવી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેથી વિસ્તારના જ ટુર્નામેન્ટની અંદર જે સોસાયટીના લોકો ભાગ લે અને સોસાયટીની સાથે સાથે પણ એવા ફેમિલિયર લોકો ભાગ લે કે જે પોતાના સોસાયટીની અંદર કદાચ ભેગા ના થતા હોય, પણ આ એક રિયુનિયન સમજીને આ એક ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટ ટોટલી નિઃશુલ્ક હતી, જેની અંદર જે બી ટીમોએ ભાગ લીધો છે, 228 ટીમોએ, તે 228 ટીમોને અહીંયાથી ટી શર્ટ, ક્રિકેટની કીટ, આ તમામ વસ્તુઓ અહીંયાથી આપવામાં આવી છે નિઃશુલ્ક. અને સાથે સાથે તમે જુઓ કે આજના દિવસે જ્યારે ફાઇનલ છે અને ફાઇનલ ટુર્નામેન્ટના દિવસની અંદર પણ કિરણ મોરેજી સાથે જેકોબ માર્ટિનજી પણ અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. સાથે આ ટુર્નામેન્ટની અંદર જે પણ પરિવારો પોતાની ફેમિલીની સાથે અહીંયા ટુર્નામેન્ટ જોવા આવ્યા છે, એ પરિવારના લોકોને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી જ રીતે વર્ષો વર્ષ સુધી આપ લોકોએ અમારા પર પ્રેમ રાખ્યો છે અને આવનારા સમયની અંદર પણ આપ અમારા પર આવી જ રીતે પ્રેમ રાખો અને આવનારી ક્રિકેટ ટુર્નામેન્ટ નહીં પણ કોઈપણ વિસ્તારને સેવાકીય કામો હોય, અમે આવી જ રીતે લોકોની સાથે યુવાનોને કઈ રીતે મોટિવેશન કરવા અને યુવાનોને કઈ રીતે પોતાની ફિઝિકલ ફિટ રાખીને રમતગમત ક્ષેત્રે, ના કે મોબાઈલની અંદર રહેવા માટે આવી જ રીતે અમે કાર્યક્રમ કરતા રહીશું. અને આ કાર્યક્રમ આજના દિવસે પૂર્ણ થયો છે ત્યારે ગોકુલ 11ને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે રામેશ્વર જે ફાઇટર્સ છે, રામેશ્વર મહાદેવ મંદિર પાસે આવેલી રેસકોર્સ સોસાયટીના એ તમામ યુવાનોને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. એ સિવાયની 226 ટીમોને પણ અહીંયા જીતવા હારવા કરતાં પણ લોકો એકબીજાના કોન્ટેક્ટમાં આવ્યા છે. લોકો હવે આવનારા સમયની અંદર હળીમળીને ક્રિકેટ રમશે અને આ તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તમામ Media કર્મીઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જય સાઈનાથ, ભારત માતા કી જય, વંદે માતરમ.
જય રામેશ્વર મહાદેવ. અમારી રામેશ્વર ફાઇટરની ટીમ આજે ફાઇનલમાં હારી ગઈ છે, પણ એનો કોઈ અફસોસ નથી. પણ જે રીતે ફાઇટ આપીને આટલી બધી ટીમોની સામે રમીને જે અમારા ટીમના પ્લેયરોએ જે આટલી બધી મહેનત કરી છે, એના માટે અમે બધા બહુ ખુશ છે. અને અમારી અહીંની પબ્લિક, અમારી અહીંની વોર્ડ નંબર 9ની પબ્લિક જેમને સપોર્ટ કરીને આટલે ઉપર સુધી લાવ્યા છે, તેના માટે એમનો ખૂબ ખૂબ આભાર. તથા રાજેશભાઈ આર્ય અને શ્રીરંગભાઈ આર્યનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જે આટલી સુંદર આયોજન કરે છે અને બધા છોકરાઓને ઉપર લાવે છે કે જે મોબાઈલ છોડીને એ રમતમાં ધ્યાન આપે અને સારું એક હજુ એવા મોટા મોટા પ્રોગ્રામો કરે એવી આશા રાખીએ છીએ. હવે આગળ Chetan Salekar.
આપનું નામ?
Open box day night tennis cricket ટુર્નામેન્ટમાં આ સિઝન 4 હતી, જેની અંદર 228 ટીમે ભાગ લીધેલો. એમાં અમે આજે ચેમ્પિયન થયા છે. અમે અમારી ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. મારા ટીમે બહુ સારું પ્રદર્શન કર્યું. સૌથી સારી બોલિંગ, બેટિંગ બંને પ્લેયર્સોએ બધી બહુ સારી એફર્ટ્સ કરી હતી અને અમે આજે આખરે 10 દિવસના અંતે અમે આજે ચેમ્પિયન થયા છે.
રાજેશભાઈ અને શ્રીરંગ આર્ય દ્વારા જે આયોજન કર્યું હતું, કઈ રીતનું આયોજન હતું અને કેવું હતું?
શ્રીરંગભાઈ અને રાજેશભાઈ અરે દ્વારા એક જ ધ્યેયથી આ ટુર્નામેન્ટ કરવામાં આવેલી છે કે જે મોબાઈલમાં અત્યારે છોકરાઓ યુઝ કરી રહ્યા છે અને મોબાઈલની અંદર તન્મય થઈ રહ્યા છે, એની જગ્યાએ મોબાઈલમાંથી મુક્ત કરવા માટેનો આ પ્રયાસ હતો. આ સિઝન 4 છે, એમાં સૌથી સારું એવું આયોજન થઈ રહ્યું છે અને નેક્સ્ટ અમે એવું ઈચ્છીએ છીએ કે આવીનું આવું આયોજન કરતા રહે અને જેથી બાળકોને અને યુવાનોને પ્રોત્સાહિત થતી રહે અને યુવાનો આવું ક્રિકેટ રમતા રહે, આગળ વધતા રહે.
આપનું નામ?
મારું નામ હિરેન ભાલેકર.